ગોરખ ધંધો ચલાવતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેડ દરમિયાન લલનાઓ કથળતી હાલતમાં જોવા મળી હતી. પોલીસે સ્પાના સંચાલન કરીને નોકરી કરતા ઈસમની ધરપકડ કરી. સ્પાની આડમાં ધીકતો ધંધો ચાલુ કરનાર માલિકને વોન્ટેડ જાહેર કર્યો. સુરતમાં વધુ એકવાર સ્પા મસાજ પાર્લરની આડમાં દેહ વ્યાપારનો ચાલતો ગોરખ ધંધો ઝડપાયો છે. અડાજણ પોલીસે સંચાલકની ધરપકડ કરી છે અને ચાર યુવતીઓને મુક્ત કરાવી છે. પોલીસે ડમી ગ્રાહક મોકલી સ્પા સેન્ટરમાં રેડ પાડી હતી. પોલીસે સંચાલકની ધરપકડ કરી માલિકને વોન્ટેડ જાહેર કરી આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ભૂતકાળમાં કેટલાક સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનું પોલીસે ઝડપી પાડ્યું હતું, ત્યારે અડાજણ પોલીસે વધુ એક સ્પા મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે. અડાજણ પોલીસને માહિતી મળી હતી કે અડાજણ ભૂલકા ભવન સ્કૂલ પાસે બેંક ઓફ બરોડા પાસે એક દુકાનમાં સ્પા મસાજ પાર્લરની આડમાં મસાજના નામે અવારનવાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવે છે, જેને લઈને પોલીસે અહીં ડમી ગ્રાહક મોકલીને રેડ કરી હતી. પોલીસે અહીંથી સંચાલક તરીકે નોકરી કરતા આલમ ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી હતી, જ્યારે અહીંથી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં સ્પાના માલિક તરીકે મયુરભાઈ નાઈનું નામ બહાર આવ્યું છે, જેથી અડાજણ પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.
અડાજણ ભૂલકા ભવન સ્કૂલની પાછળમાં અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં તેનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને ચાર લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.
એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે અડાજણ ભૂલકા ભવન સ્કૂલ પાસે બેંક ઓફ બરોડા પાસે એક દુકાન આવેલી છે. તે દુકાનમાં સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનાનું ચાલતું હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે બોગસ ગ્રાહક મોકલી તપાસ કરી હતી અને દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાનું બહાર આવતા સંચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે માલિક મયુરભાઈ નાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અહીંથી ચાર મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. તે ચારેય મહિલાઓ અન્ય રાજ્યોની હતી.